સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ગઈકાલે ફરિયાદી પરેશભાઈ મોવલિયા અને બીજા ફરિયાદી છે એવિનભાઈ સુખરામવાલા, એ બંનેએ આરોપી જસવંતભાઈ અમૃતલાલ બ્રહ્મભટ્ટ વિરુદ્ધમાં ફરિયાદ આપેલી હતી. ફરિયાદની વિગત એવી છે કે બંને ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો અ, આશરે વીસેક વર્ષથી અહીંયા જીઆઈડીસીમાં પોતાના ઇન્ડસ્ટ્રીયલ શેડો ધરાવે છે, જેનો આ જે આરોપી છે એ અવારનવાર આરટીઆઈની માહિતી માંગી અને ઇલીગલ કન્સ્ટ્રક્શન છે તેવું અવારનવાર ફરિયાદીને કહેતા હતા અને આવી આરટીઆઈની એપ્લિકેશન ન કરવા અને ફરિયાદીને હેરાન પરેશાન ન કરવા મા- બાબતે પરેશભાઈ છે, જે પહેલાં ફરિયાદી, એમની પાસેથી સિત્તેર હજારની માગણી કરેલી હતી, તો પરેશભાઈએ વીસ હજાર રૂપિયા આપેલા અને બાકીના પચાસ હજાર રૂપિયા પછી હું ફોન કરું ત્યારે મને આપી જવા તેવું ફરિયાદીએ જણાવેલું હતું. બસ, એવિનભાઈ સુખરામવાલા છે એની પાસેથી પચાસ હજાર રૂપિયાની માગણી કરી અને એને જનવરી માસમાં પંદર હજાર રૂપિયા અ, જે આરોપીને છે એ આપ્યા હતા અને બાકીના પાંત્રીસ હજાર આરોપીએ કીધું હતું કે હું આ જ્યારે ફોન કરું ત્યારે મને આપવા અને જો તમે પૈસા નહીં આપો તો તમારા જે આ ટૂંકમાં કન્સ્ટ્રક્શન છે એની હું આરટીઆઈ કરી અને તોડાવી નાખીશ. એ એ પ્રકારની ટૂંકમાં આરોપીએ છે એ ફરિયાદી સાથે વાતચીત કરેલી હતી. બંને ગુના દાખલ કરી હાલની તપાસ ચાલુ છે. આરોપી જે જસવંત અમૃતલાલ બ્રહ્મભટ્ટ છે તેને ધરપકડ કરી અને આગળનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.